વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી દર્શનમ સોસાયટીમાં મોડી રાત્રિના સમયે ચડ્ડી બનિયાનધારી ટોળકી ત્રાટકી હતી, જ્યારે સોસાયટીમાં લગાવેલા કેમેરામાં આ ગેંગ કેદ થઈ ગઈ હતી. જો કોઈ મકાનમાં ચોરી થઈ હોય તેવી સત્તાવાર માહિતી હજી સુધી મળી નથી. વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી દર્શનમ સોસાયટીમાં મોડી રાત્રિના સમયે ચડ્ડી બનિયાનધારી ટોળકી ત્રાટકી હતી. સોસાયટીમાં લગાવેલા કેમેરામાં આ ગેંગ કેદ થઈ ગઈ હતી. જો કે કોઈ મકાનમાં ચોરી થઈ હોય તેવી સત્તાવાર માહિતી હજી સુધી મળી નથી. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી ચોરી કરવા માટે ત્રાટકતી હોય છે. તાજેતરમાં વડસર વિસ્તારમાં આવેલી સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ટોળકી રાત્રિના સમયે એક મકાનમાંથી આખે આખી મિની તિજોરી ઉઠાવીને ભાગી હતી. દરમિયાન અવાજ થવાના કારણે સિક્યુરિટી ગાર્ડ જાગી ગયા અને ચોરને પડકાર્યા હતા, ત્યારે ગાર્ડ પર તેઓએ પથ્થરોથી હુમલો કર્યો હતો. ત્યારે ફરીવાર આ ચડ્ડી બનિયાનધારી ટોળકી સમા વિસ્તારમાં આવેલી દર્શનમ સોસાયટીમાં મોડી રાત્રિના સમયે ત્રાટકી હતી, ત્યારે સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં આ ટોળકી કેદ થઈ ગઈ હતી. જોકે કોઈ ઘરમાં ચોરી થઈ હોય તેવી સત્તાવાર માહિતી પોલીસ પાસેથી જાણવા મળી નથી.